ઉપવાસમાં ખાવા માટેના સાબુદાણાના વડા બનાવવા માટે આપણે બટાકાને કુકરમાં 2 સીટી આવે ત્યાં સુધી બાફી લઈશું. હવે બટાકાની છાલ કાઢી લઈએ અને બટાકાને સરસ મેશ કરી લઈએ. બટાકાને આ રીતે ઝીણા મેશ કરી લઈશું અને સાબુદાણાને પણ મેં આખી રાત માટે પલાળી રાખ્યા છે, તો એને પણ જોઈ લઈએ. તો જો સાબુદાણા સરસ એવા ફૂલી ગયા છે અને આ રીતે આંગળી વડે દાણો દબાવીએ તો પોચો થઈ જાય છે. એટલા સરસ સાબુદાણા આપણા પલળી ગયા છે. હવે આ સાબુદાણાને પણ આપણે મેસર વડે મેશ કરી લઈશું. સાબુદાણા સરસ રીતે પલળીને પોચા થઈ ગયા હશે એટલે આટલા સરસ મેશ થઈ જશે. હવે વડા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર કરવા માટે એક મોટા વાસણમાં મેશ કરેલા સાબુદાણા લઈએ, બટાકા લઈએ, એમાં શિંગદાણાનો ભૂક્કો ઉમેરી લઈએ, વાટેલા મરચાં ઉમેરી લઈએ, ઝીણા સમારેલા મીઠા લીમડાના પાન, ઝીણા સમારેલા ધાણા, સ્વાદ અનુસાર સિંધવ મીઠું, 2 ચમચી ખાંડ, અડધી ચમચી હળદર ઉમેરી છે. જો હળદર ઉપવાસમાં ન ખાતા હોય તો સ્કીપ કરી લેવાની. અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી તલ અને થોડો ગરમ મસાલો, અડધા લીંબુનો રસ, બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. આ બધા જ મસાલા મેં ઉમેર્યા છે. એમાંથી જો તમે ઉપવાસમાં જે મસાલો ન ખાતા હોય તે સ્કીપ કરી લેવાનો છે. હવે સરસ વડા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એમાંથી આ રીતે વડા માટેનો થોડો નાનો લુવો બનાવી લઈએ અને હાથ વડે આ રીતે થાપીને સરસ એવા વડા ટીપી લઈએ. તો આ જ રીતે આપણે બધા જ વડાને હાથની હથેળી વડે ટીપી લીધા છે. એની ઉપર આપણે આ રીતે થોડા તલ મૂકી દઈશું. ચમચી વડે પ્રેસ કરી દઈએ એટલે તલ સરસ રીતે વડામાં સેટ થઈ જશે. તેલ ગરમ થઈ ગયું છે તો વડાને તેલમાં તળી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ઉલટાવી પલટાવીને બંને બાજુથી વડા રતાશ પડતા થાય એવા તળી લેવાના છે. વડાને આ રીતે હળવા હાથે જ ફેરવીશું જેથી તેલના છાંટા બહાર ન ઉડે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું એટલે વડા અંદર સુધી પણ સરસ તળાઈ જશે. હવે વડા સરસ તળાઈ ગયા છે અને ફૂલીને સરસ દડા જેવા થઈ ગયા છે, એટલે ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી પોચા છે. તો આ જ રીતે આપણે બધા જ વડા તળી લઈશું. જો મિત્રો, કેટલા સરસ વડા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ગરમ ગરમ વડાને સર્વ કરીએ, એની સાથે દહીં સર્વ કરીએ અને ખજૂર આમલીની ચટણી સર્વ કરીએ. મિત્રો, તમને આ સાબુદાણાની વડાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો અને હવે હું તમને સક્કરિયાની ખીચડીની રેસીપી બતાવું. સક્કરિયાની khichdi બનાવવા માટે બે બે સક્કરિયા લીધા છે. સક્કરિયા અંદરથી રેસા ના હોય એવા પસંદ કરવાના અને આવા થોડા દળવાળા હશે તો એની છીણ પણ સારી બનશે. તો મોટી છીણ બને એવી છીણી લેવાની છે. તો આ રીતે આપણે બધા સક્કરિયાને છીણી લીધા છે. હવે આ છીણને પાણીમાં ઉમેરી લઈશું અને 2 મિનિટ રહેવા દઈશું અને પછી આ રીતે હથેળી વડે દબાવીને બધું જ પાણી નિતારી લઈશું અને એને એક બીજા વાસણમાં લઈ લઈશું, એટલે સરસ છૂટી છૂટી છીણ બનીને તૈયાર થશે.
હવે આપણે khichdi માટેનો વઘાર કરીએ. તો ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. એમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરીએ, 1 ચમચી જીરું ઉમેરી લઈએ, 2 ચમચી તલ ઉમેરી લઈએ. તલ અને જીરું સરસ સંતળાઈ જાય એટલે થોડા સિંગદાણા ઉમેરીને એને પણ સાંતળી લઈએ. 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ, ચપટી હિંગ ઉમેરી લઈએ. સ્વાદ પ્રમાણે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી લઈએ. મરચાં સરસ સંતળાઈ જાય પછી એમાં સક્કરિયાનું તૈયાર કરેલું છીણ ઉમેરી લઈએ અને એને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં આપણે જે મસાલા ઉપવાસમાં ન ખાતા હોય તે સ્કીપ કરી દેવાના છે. સ્વાદ અનુસાર સિંધવ મીઠું ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એને ઢાંકીને 2 મિનિટ માટે સરસ ચડવા દઈએ. વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું અને ચમચો પણ ફેરવતા રહીશું. આ રીતે 50% જેટલું ચડી જાય એટલે એમાં 4થી 5 ચમચી જેટલું પાણી આ રીતે હાથ વડે છાંટી દઈએ. હજુ એને 5 મિનિટ ઢાંકણું ઢાંક્યા વિના ચડવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. તો જુઓ, 80% આપણી khichdi તૈયાર થઈ ગઈ છે. તો એમાં થોડી ખાંડ ઉમેરી લઈએ, અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ અને હવે એમાં અધ કચરા પીસેલા સિંગદાણા ઉમેરી લઈએ. ઢાંકણું ઢાંકીને હજુ પણ 2 મિનિટ માટે થવા દઈએ. તો હવે તૈયાર થઈ ગઈ છે સરસ એવી સક્કરિયાની ફરાળી khichdi. ગેસની ફ્લેમ બંધ કરીએ અને ગરમ ગરમ ખીચડીને સર્વ કરવા માટે ગેસ પરથી નીચે ઉતારી લઈએ. મિત્રો, તમને આ ફરાળી ખીચડીની રેસીપી ગમી જશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. હવે આ ખીચડીની ઉપરથી થોડા સિંગદાણા ઉમેરી લઈશું, થોડું કોપરાનું છીણ ઉમેરી લઈશું અને ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈશું. હવે ફરાળી khichdi અને farali vada ખાવાની મજા માણીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.